વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અને નેશનલ હાઇવે ઓથોરિટીના પ્રતિનિધિ પણ હાજર રહ્યા હતા હાલમાં વડોદરા શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂર જોશથી ચાલી રહ્યો છે ત્યારે સાહીઠ ટકા જેવી કામગીરી પૂરી થઈ ગઈ છે હજુ કામગીરી ચાલી રહી છે ત્યારે વડોદરા શહેરમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ ચાલી રહ્યો છે જેમાં કેટલાક પિલ્લરનો ભાગ પાણીના વયણમાં આવતો હોય તો ત્યાં કઈ રીતે કામગીરી કરી શકાય તે માટે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ સાથે નેશનલ હાઇવે ઓથોરિટીના પ્રતિનિધિ પણ હાજર હોય તેમની સાથે પણ ચર્ચા વિમર્શ કરવામાં આવ્યા હતા અને કઈ રીતે જડબે સલાક કામ આગળ વધી શકે તે દિશામાં સૂચનો કરવામાં આવ્યા હતા વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ મીડિયા સમક્ષ આપી હતી અ મીડિયાના મિત્રોને આભાર છો અ આજે આપણે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અને કેચ રીન પ્રોજેક્ટ જે વડોદરામાં ચાલી રહ્યા છે વિશ્વામિત્રીક્ટ કેચ પ્રોજેક્ટની એક ભાગ છે આમાં મોટા ભાગમાં તમામ તળાવો ઊંડા કરવાની કામ નાળાઓ સાફ કરવાનું કામ સાથે સાથે વિશ્વ નદી વિશ્વામિત્રી નદીનું પણ પોડાઈ કરવાનું અને ઊંડો કરવાનું કામગીરી જે ચાલી રહ્યા છે બહુ સરસ કામ થયું હતું અત્યારે પણ એને માગ લઈ જઈને લગભગ સાઈઠ ટકાની ઉપર પહોંચી રહ્યા છે આની સંદર્ભમાં બે ત્રણ જગ્યા ઉપર આપણે તકલીફ પડતી હતી એક બુલેટ ટ્રેન પ્રોજેક્ટના જે બહુ ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ છે આપણા રાજ્ય માટે પણ અને નેશનલ ઇમ્પોર્ટન્સનો પ્રોજેક્ટ છે એટલે ત્યાંના પિલર્સના કોર્સ ઓફ રિવરની મેહન્ડર કોર્સમાં ક્યાં ક્યાં પિલરનું કંઈ ઇશ્યુઝ છે અને પાણીનું રોકાવટ છે એવા જગ્યામાં પાણી કાઢવા માટે શું શું પગલાંઓ લેવું જોઈએ એના માટે અમે અહીંના જે એન્વારમેન્ટલ એક્સપર્ટ્સ છે એમને સાથે અને આપણે ટીમ અને બુલેટ ટ્રેનના ટીમ જે નેશનલ હાઈ સ્પીડ રેલવે પ્રોજેક્ટની ટીમ છે એમને સાથે પણ અમે પરામર્શ કરી કેવી રીતે નિકાલ કરી શકાય એના ઉપર પણ વાત કરી છે લગભગ એક પિલર્સ છે એવા સાત પિલર્સ વડોદરા સિટીમાં અને છ પિલર્સ વડોદરા જિલ્લાની વિસ્તારમાં આવે છે એના ઉપર કામગીરી બહુ સારી કામગીરી કરી રહી છે હાલ આ કોર્સને પૂરું કરીને લગભગ જૂન પંદર તારીખ પહેલાં આનું કામ બુલેટ ટ્રેનવાળાનું પિલરનું કામ પૂરું કરવાની એ લોકો આપણને ખાતરી આપી છે જેથી કરીને પાણીનું વહેન ક્લિયર થઈ જાય બીજી નેશનલ હાઈવે ઓથોરિટી સાથે લગભગ ફોર્ટી થ્રી જંક્શન્સ છે જેમાં પાણીનું ડ્રેઇન કરવાનું છે એમની માર્જિનમાં રસ્તો નિકાલ કરવાનું છે એમની રસ્તામાં જે જે માર્જિનમાં પાણી નિકાલનું રસ્તામાં બ્લોકેજ આવે છે કારણ કે ઘણા બધા ગામડાઓની રસ્તાઓ પણ આમાંથી જોડી રહ્યા છે મેઇન હાઈવેથી એની અંદર જે કલવર્ટ મારફતે પાણી કાઢવાનું હોય એ બધું કામગીરી પણ અમે હાથ ધરવાની પ્રયત્ન કરીએ છીએ એક જગ્યા જાંબુઆ છે આ જાંબવાની જગ્યામાં બહુ મોટી જગ્યામાં ક્લોગિંગ છે જેમાં નદીની અંદર માટીનું કામ થઈ રહ્યા છે જેથી કરીને એ પણ જે બ્રિજ બનાવવા માટે પિલ્લર નાખવામાં આવી રહ્યા છે એમાં થોડું અટકાયતનું અટકાવવાનું ટાઈપનું કામ હતું એને નિકાલ કરવા માટે પણ અમે આજે પીડી પીડીએનએચઆઈને અમદાવાદથી બોલાવ્યા છે એટલે પીડી એનએચઆઈ આવીને અમને ખાતરી આપી છે એમાં પણ કેવી રીતે કામગીરી કરશું અને નિકાલ કરશું જેથી કરીને પાણીનું વહેન કન્ટિન્યુ થઈ શકે એના બાબતમાં ચર્ચા થઈ હતી અને સાથે સાથ એક્સપ્રેસ વે એક્સપ્રેસ હાઈવે પ્રોજેક્ટમાં સિટી ઇરિગેશન આઈ મીન સોરી વડોદરા ઇરિગેશન સ્ટેટ ઇરિગેશન છે એમની સાથે પણ વાત કરી જેથી કરીને જાબુઆ અને બીજી એક્સપ્રેસ વેની જગ્યામાં આનું કામ જે ડાઉનસ્ટ્રીમ છે આખા વિશ્વામિત્રી નદીનું પાણી આવે તો પણ ત્યાં જગ્યાએમાં અટકી જાય એવા જ જગ્યામાં કાઢવા માટે પ્રયત્ન અમે કરવાનું ડિસ્કસ કર્યું અને આજે છેલ્લે રિવ્યુ મિટિંગમાં લગભગ એક કલાક દૂરમાં વડોદરા રૂરલની વિસ્તારમાં જેમાં પાણી ભરી જાય છે નિકલ કરવાની છે એ પણ એક્સપ્રેસ વે સાથે એનએચઆઈ સાથે ચર્ચા કરવામાં આવી છે જેથી કરીને વિશ્વામિત્રી પ્રોજેક્ટનું ઇઝીલી અમે કમ્પ્લીટ ઇઝીલી નહીં કમ્પ્લીટ કરવામાં ઈઝી રહેશે પણ આના સાથે સાથે કેશ ધ રેન પ્રોજેક્ટની અંદર સિટીની અંદર લગભગ ફોર્ટી પ્લસ લોકેશન્સમાં તળાવ ઊંડા કરવાનું કામ ખાસ કરીને ગઈકાલે અમે આજવાની વિઝિટ પણ લીધી આજવામાં પણ અમુક કામ બાકી છે કારણ કે આજવાની કામ ખાલી પાંત્રીસ થયું છે આપણે સ્વીકારવું પડે એને ફાસ્ટ કરવાની જરૂરિયાત છે એ પણ કામગીરી વહેલા કરવાનો પ્રયત્ન કરીશું અને પ્રતાપપુરાના બીજા બીજા સરોવરમાં કામગીરી સારું છે પણ એટલે અજવાને થોડું મોટું કરવાનો પ્રયત્ન કરીશું પણ ડેમનું સ્ટ્રકચર સ્ટેબિલિટી એફેક્ટ ના થાય એ રીતનું વચ્ચેનું ગ્રેડ મૂકીને જ કામ કરવાનો પ્રયત્ન કરીશું અને સિટીમાં જેટલા ખાસ અને નાળાઓ છે એ પણ સાફ કરવાની જરૂરિયાત છે ગઈકાલની ચોમાસા પછી આપણને થોડું ઇનપુટ્સ પણ મળ્યું છે કે જે જે જગ્યામાં વધારનું કામ સ્પીડઅપ કરવાની જરૂરિયાત છે એ પણ અમને એક આઈડિયા આવ્યું છે જેથી કરીને સિટીના પ્રાયોરિટી છે જે પાણીનું વોટર સપ્લાય અને સિટીના ડ્રેનેજ સિસ્ટમ્સ એના ઉપર મેક્સિમમ ફોકસ અત્યારે રહે છે વિશ્વામિત્રી પ્રોજેક્ટ સિવાય અને ગઈકાલનું જે મોન્સૂનની આગાહી અથવા સાયક્લોન એક ડિપ્રેશન તરીકે આવ્યું હતું અને થોડું ડ્રિલિંગ ડ્રીઝલિંગ થયું હતું એમાં પણ વીએમસીની ટીમ બહુ સારી રીતે કામગીરી કરી છે હન્ડ્રેડ પર્સન્ટ પબ્લિકની એક્સપેક્ટેશન પ્રમાણે અમે પહોંચી ના શકીએ તો પણ નાઇન્ટી નાઇન પર્સન્ટ અમે કામ કામ કરવાનો પ્રયત્ન કરતા જ આવીએ છીએ આજે પણ જે રિવ્યુ મિટિંગ હતી એ કેન્સલ રાખ્યું હતું જેથી કરીને બધા લોકો કામ કરી શકે પણ હું ખાતરી આપીશ આવનારા દિવસોમાં સાફ સફાઈ ડ્રેનેજ સેનિટેશનનું કામ ઉપર વધારે ભાર મૂકીશું અને જે કે અમે સિટીનું બ્યુટિફિકેશન પણ વધારવાની છે એમાં કામ વધારે કરીશું પણ આશા એ જ છે કે આ વખતે વરસાદના સમયમાં પાણીનું ફ્લડિંગ ના થાય સિટીમાં એના માટે પ્રાર્થના કરીએ છીએ અને આપ લોકોની મદદ પણ બહુ મોટું છે આપનો બહુ સહયોગ આપી રહ્યા છો જે પણ સારું કામ થઈ છે એને પણ આપ લોકો કવર કરો છો પણ એવું કઈ ક્ષતિ અથવા ખામી હોય એ પણ આપણે ધ્યાને મૂકવાની આપણે વિનંતી કરીએ છો જેતે કરીને આપણે વધારેનું સારું કામ કેવી રીતે કરીએ એના ઉપર પર્યાવરણ પ્રેમીઓ મહત્વપૂર્ણ કરવામાં આવી એટલે એમની કન્સર્ન્સ ને પણ એડ્રેસ કરવાની જરૂરિયાત છે ખાલી વિકાસ કરવાનો વાત સાથે સાથે એન્વાયરમેન્ટલ કન્ઝર્વેશન અને પ્રિઝર્વેશન પણ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે ત્યાં ક્રોકેટાઈલનું કન્ઝર્વેશન છે એન્વાયરમેન્ટ પ્રિઝર્વર કરવાનું કામગીરી છે જયારે આપણે ડ્રેજિંગ કરશું ત્યારે કોઈનું નુકસાન ના થાય હવે અત્યારે માની લો ક્વાયર માર્ટિંગ અને પ્લાન્ટેશન કરવાની પ્લાનિંગ છે ગ્રાસ નેચરલ છે એ કરવાનું એમની સલાહ હતી જેથી કરીને મંગલપાંડે બ્રિજની સાઈડમાં જે કામગીરી થયું છે ત્યાં પણ બહુ સુંદર પાર્ક હવે કરવાનું પ્લાનિંગ કરી રહી છે જેથી કરીને વડોદરાવાસીઓ ત્યાં જઈને નિહાળી શકાય ક્રોકેટાઈલ બાસ્કિંગ જોઈ શકાય અને આવનારા દિવસોમાં એક નેચરલ રિવરફ્રન્ટ તરીકે પણ એ જગ્યા વિકસિત થાય એ એક પાર્ટ છે આવા અમુક જગ્યામાં અલગ અલગ જગ્યામાં કરીશું જેથી કરીને જે નેચર લવર્સ છે એના માટે પણ સારું અલગ અલગ પ્રકારનું ઝૂ સિવાય અને આપણા સિટીના ગાર્ડન સિવાયનું પણ અમુક જગ્યાઓ મળે એવા રીતનું અત્યારે પ્લાનિંગ કરવાનું અમે નક્કી કર્યું એકચ્યુઅલી અત્યાર સુધી જે મેન્યુઅલ ક્લિયરિંગ થતું હતું મોસ્ટ ઓફ ધી જગ્યામાં જે ઇનપુટ આવતા હોય ત્યારના સભાસદનું ઇનપુટ આવતા હોય સ્થાનિક લોકો સિવિક સોસાયટીનું ઇનપુટ આવતા હોય એના બાબતમાં જે ક્લિનિંગ કામગીરી ચાલતી હતી આવનારા દિવસોમાં અમે ગ્રાઉન્ડ પેનેટ્રેટિંગ રડાર નો ટેકનોલોજી લાવिसू જેતે કરીને આ 10 ફૂટ સુધી આપણે ઉપર કે રડાર થી જ કઈ કઈ જગ્યામાં ક્લોકિંગ છે કઈ કઈ જગ્યામાં પ્રોબ્લેમ છે એ ટેકનિકલી સાયન્ટિફિકલી જે તમે આઈડેન્ટીફાઈ કરીને કરશું પણ યસ જે જગ્યામાં 100% કામ એક વર્ષમાં ના થઈ શકે જે લગભગ 200 વર્ષ પહેલા સહ્યાજી ગાય બાયકવડ સાહેબે જે કર્યું છે તે એની સિસ્ટમ એ બહુ સારી છે એની એડિશનલ કામ જે કરવાનો રહેશે આ લેવલ નું કામગીરી કરવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ અને જે રીતનું આપણું ઇનપુટ છે આવા ઇનપુટ આપને વધારે મળતું હોય તો આપણે વધારનું કામ ખાસ સાફ કરવામાં આપણે મદદરૂપ થશે એટલે હું નમ્ર અપીલ કરું છું મીડિયા મિત્રોને પણ આપને એવું કઈ ધ્યાનમાં આવતું હોય પ્લીઝ આપણને જણાવજો અમે ચોક્કસ એનું સાફ કરવાનું કહી એ બાબતે વધારનું માહિતી આપણે જિલ્લા કલેક્ટરશ્રી પણ સાંજે આપવાના છે હું વધારે માહિતી નથી આપતો પણ જે જિલ્લા કલેક્ટરશ્રી અને પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર ના ટીમ્સ અને સિટીમાં અને ડિસ્ટ્રિક્ટમાં જે પદાધિકારીઓને સાથે લઈને બધું કામગીરી કરવાના છે આ બેઝિકલી જનજાગૃતિ માટે છે આફ્ટર ધી નાઇન્ટીન જેમાં સિવિલ ડિફેન્સની ટીમ કેવી રીતે બિહેવ કરવાનું બ્લેકઆઉટ વખતે લાઇટ કેવી રીતે ના વાપરવી અને વડોદરા કેટેગરી વન સિટી છે એટલે આખા ગુજરાતમાં કેટેગરી વન સિટી મીન્સ વાઇટલ ઇન્સ્ટલેશન્સ મેક્સિમમ છે આપણા પાસે પાવર પ્લાન્ટ પાવર ગ્રીડ ગેસ પ્લાન્ટ્સ ગેસ સ્ટોરેજ હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ બધું છે એટલે આવતીકાલે લગભગ ચાર થી આઠ ની વચ્ચે મોકડ્રીલ ની પ્લાનિંગ છે અલગ અલગ જગ્યા પર પ્લાનિંગ ચાલી રહી છે વધારનું માર્ગદર્શન રાજ્ય સરકારનો નું લેશું પણ જેટલું લોકોને સાથે લઈને કરવાનું છે આનું તમામ પ્લાનિંગમાં વીએમસી નું ટીમ સિટી પોલીસ કમિશનર ટીમ અને ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ની ટીમ સાથે મળીને કરશું સિવિલ ડિફેન્સ નું વધારનું મીટિંગ અને માહિતી માટે સાંજે અમે ફરી એક મીટિંગ છે ત્રણેય ટીમ અને ડિસ્ટ્રિક્ટ ના ટીમ અને સિટી ના ટીમ સાથે મળીને કરવાના છે તમામ મીડિયા ના મિત્રોને પણ બ્રીફ મળશે આના પછી હું વધારે નથી આપતો કારણ કે તૈયારીઓ પછી આપે તો વધારે સારું રહેશે અને કાલે ઇવનિંગનું પ્લાનિંગ છે ભારત સરકાર અને રાજ્ય સરકાર સરકાર માર્ગદર્શન હેઠલ કેટેગરી વન સિટી વડોદરા છે આખા ગુજરાતમાં તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અહીંયા થવાનું છે પ્રેક્ટિસ એટલે સારી રીતે કરશું જેથી કરીને જનજાગૃતિ આવી શકે